સાથીઓ, મારું નામ ધર્મેન્દ્રસિંહ જે ગોહિલ, સામાજિક કાર્યકર. અત્યારે ખેડૂતોની હાલત દિવસે ને દિવસે દયનીય બનતી જાય છે. ડુંગળીના ભાવ નથી. આપણા માન્ય વડાપ્રધાનશ્રીએ કીધું હતું કે બે હજાર બે બાવીસમાં આવક ખેડૂતોની બમણી કરી દઈશું. તમે આવક બમણી કરી દીધી. જગતનો તાત પીડાય છે. દેશની અર્થવ્યવસ્થા ઊભી છે અધમતાને આરે. જૂનાગઢના મહાત્માઓ ડુંગળી નથી ખાતા નથી ચાલતું, સ્વામિનારાયણવાળા નથી ડુંગળી ખાતા નથી ચાલતું. તો અત્યારે જ ખેડૂતને પાંચ રૂપિયા આવે છે ત્યારે જ ગૃહિણીનું બજેટ ખોરવાય છે. તો બે મહિના ડુંગળી તમારે ન ખવાય, પણ ખેડૂતોને શું કામ હેરાન કરો છો? માન્ય કૃષિમંત્રી, માન્ય શ્રી મુખ્યમંત્રી શ્રી, માન્ય મોદી સાહેબ, તમે ખેડૂતો ઉપર કાંઈક ધ્યાન દો. ખેડૂતો બહુ દુઃખી છે. નહીંતર બે હજારની ચોવીસની ચૂંટણી આવે છે તો હવે તમારી સેવાની જરૂર નથી. જિંદાબાદ, ભારત માતા કી.
ખેડૂત મિત્રો, માંડવા ગામના પૂર્વ સરપંચ શ્રી ધર્મેન્દ્રસિંહજીએ જે ખેડૂતે ખેડૂતો પ્રત્યે પોતાની ભાવના જે રજૂ કરી તે તમને યોગ્ય લાગી હોય કે ભાઈ ધર્મેન્દ્રસિંહજીએ જે કીધું એ ખેડૂતો માટે યોગ્ય છે, ખેડૂતોના હિતમાં છે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને આ અમારી ચેનલમાં તમને યાત્રાધામના વિડીયો તેમજ રાષ્ટ્રહિતના વિડીયો તેમજ ખેતીવાડીને લગતા તમામ વિડીયો મળતા રહેશે. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.